ઓમ શ્રી પરમાત્મને નમઃ. આગલા શ્લોકમાં ભગવાને બતાવ્યું કે જે ભગવાનના શરણે જાય છે તે બધા જ માયાથી તરી જાય છે. તેમ છતાં બધા પ્રાણીઓ ભગવાનના શરણે કેમ નથી થતા? એનું કારણ આજના શ્લોકમાં ભગવાન બતાવે છે. આજનો શ્લોક છે શ્રીમદ્ ભગવદ્ ગીતા અધ્યાય 7મો, જ્ઞાન વિજ્ઞાન યોગનો શ્લોક ક્રમાંક 15. ન માં દુષ્કૃતિનો મૂઢાઃ પ્રપદ્યન્તે નરાધમાઃ માયયાપહૃતજ્ઞાના આસુરમ ભાવમાશ્રિતઃ. આ શ્લોકમાં આવતા સંસ્કૃત શબ્દોના અર્થ: માયયા એટલે માયા વડે, અપહૃતજ્ઞાનાઃ એટલે જેમનું જ્ઞાન હરાયેલું છે તેવા, આસુરમ ભાવમ એટલે આસુરી ભાવનો, આશ્રિતાઃ એટલે આશ્રય લેનાર, નરાધમાઃ એટલે કે મનુષ્યોમાં અત્યંત અધમ, દુષ્કૃતિનઃ એટલે પાપ કર્મ કરનારા, મૂઢાઃ એટલે મૂઢજનો, મામ એટલે મારા, ન પ્રપદ્યંતે એટલે શરણે થતા નથી. આ શ્લોકનો ગુજરાતી અર્થ સમજીએ. શ્રી ભગવાન અર્જુનને કહે છે, માયા વડે જેમનું જ્ઞાન હરાઈ ગયું છે તેવા દુરાચારી, મૂઢ અને પાપી જેવા અધમ પુરુષો મારે શરણે આવતા નથી. રામસુખદાસજી મહારાજે દુષ્કૃતિ એટલે કે દુષ્કૃત્ય કરવાવાળા લોકોનું વ્યાખ્યા કરી છે કે કોણ છે આવા વ્યક્તિ? તો કહે છે કે જે નાશવાન અને પરિવર્તનશીલ પદાર્થમાં મમતા રાખે અને અપ્રાપ્ત પદાર્થોની કામના રાખે અને કામના પૂરી થતાં લોભ અને કામનાની પૂર્તિમાં વિઘ્ન આવે તો ક્રોધ. લોભમાં ફસાઈને વ્યભિચાર અને બીજું કેટલાક એવા કૃત્યો કરે કે શાસ્ત્રનું વિરુદ્ધ છે, એ બધું કામ કરે. લોભમાં ફસાઈને જૂઠ, કપટ, વિશ્વાસઘાત, બેઈમાની વગેરે પાપો કરે છે અને ક્રોધને વશીભૂત થઈને દ્વેષ, શત્રુતા, દુર્ભાવપૂર્વક હિંસા વગેરે પાપ કરે છે. એ બધા દુષ્કૃત એટલે કે આ બધા કાર્યો દુષ્કૃતમાં શ્રી રામસુખદાસજી મહારાજે આનું વિવેચન કર્યું છે. તેથી જ ભગવાને અહીં શબ્દ વાપર્યો છે દુષ્કૃતિનો મૂઢાફ.
જ્યારે મનુષ્ય ભગવાન સિવાય બીજી બધી વસ્તુઓનું મહત્ત્વ વધી જાય છે ત્યારે તેમનામાં કામ પેદા થાય છે અને કામનાને લીધે મનુષ્ય માયાથી મોહિત થઈ જાય છે અને એમ સમજે છે કે અમે જીવતા રહીએ અને ભોગ ભોગવતા રહીએ. આ વાત મનુષ્ય માત્રને ઘણી ગમી જાય છે, પસંદ આવી જાય છે, એટલા માટે તેઓ ભગવાનને શરણે થતા નથી, પરંતુ વિનાશી વસ્તુ, પદાર્થ વગેરેને શરણે થઈ જાય છે. નરાધમાહા કહેવાનો આશ્રય ભગવાનનો એ જ છે કે તે મનુષ્ય દુષ્કૃત અને મૂઢ મનુષ્યો પશુઓથી પણ હીન છે. પશુઓ તો એમની મર્યાદામાં રહે છે, પરંતુ મનુષ્યો હોવા છતાં પોતાની મર્યાદામાં રહેતા નથી અને પાપ, અન્યાય વગેરે કરીને નરકો અને પશુ યોનિઓ તરફ જઈ રહ્યા છે. તેવા મૂઢતાપૂર્વક પાપ કરવાવાળા પ્રાણીઓ નરકના અધિકારી હોય છે. એવા પ્રાણીઓને માટે ભગવાને કહ્યું છે કે દ્વેષ રાખવાવાળા મૂઢ, ક્રૂર અને નરાધમ પુરુષોને હું વારંવાર આસુરી યોનિઓમાં નાખું છું. તેઓ આસુરી યોનિઓને પ્રાપ્ત થઈને પછી ઘોર નરકોમાં જાય છે. માયયાપહૃતજ્ઞાના આસુરમ ભાવમાશ્રિતાઃ. ભગવાનની જે ત્રણેય ગુણોવાળી માયા છે તે માયાથી વિવેક ઢંકાઈ જવાને કારણે જેઓ આસુરી ભાવને પ્રાપ્ત થઈ ગયા છે, એટલે કે શરીર, ઇન્દ્રિયો, અંતઃકરણ અને પ્રાણોનું પોષણ કરવામાં લાગી ગયેલા છે, તેઓ ભગવાન કહે છે કે મારાથી સર્વથા વિમુખ રહે છે, એટલા માટે તેઓ મારે શરણે આવતા નથી. સ્વામી રામસુખદાસજી આનું વિવેચન કરતા કહે છે કે જેનું જ્ઞાન માયાથી હરાયેલું છે તેઓ રૂપિયા, પૈસા, સંપત્તિ વગેરેનો સંગ્રહ કરવામાં અને માન, યોગ્યતા, પ્રતિષ્ઠા, કીર્તિ વગેરેમાં જ આસક્ત રહે છે અને તેઓની પ્રાપ્તિ કરવામાં જ પોતાની ચતુરાઈ અને પ્રયત્નની સફળતા અને પૂર્ણતા માને છે. આ કારણે તેઓ એ સમજી જ નથી શકતા કે જ્યારે જે વસ્તુ અત્યારે નથી તેની પ્રાપ્તિ થઈ જાય તો પણ અંતમાં તો તે નહીં જ રહે અને તેની સાથે આપણો સંબંધ પણ નહીં રહે. અભિમાન બધી જ આસુરી સંપત્તિનો આધાર છે અને બધા જ દુઃખોનું કારણ છે.
અભિમાનને લીધે જ પોતાને મોટા માને છે તેઓ આસુરી ભાવને પામેલા છે, તેથી તેઓ ભગવાનના શરણે જતા નથી. તો પણ ભગવાને કહ્યું છે કે દુષ્કૃત મનુષ્યો મારે શરણે નથી થઈ શકતા. પરંતુ નવમા અધ્યાયમાં ભગવાને કીધું છે કે અત્યંત દુરાચારી મનુષ્ય પણ જો અનન્ય ભાવે મારું ભજન કરે તો તે બહુ જલ્દી ધર્માત્મા બની જાય છે અને નિરંતર રહેવાવાળી શાંતિને પ્રાપ્ત થઈ જાય છે. તો આ કેવી રીતે? આ બે વાક્ય બંને વિરુદ્ધાભાસ છે. તો એનું સમાધાન એ છે કે ત્યાં જેમ એમનો અર્થ એ છે કે અત્યંત દુરાચારી મનુષ્યની પ્રવૃત્તિ પરમાત્માની તરફ સ્વાભાવિક જતી નથી, પરંતુ જો તે ભગવાનને શરણે થઈ જાય તો તેને માટે ભગવાનના તરફ મનાઈ નથી. ભગવાન તો બધાના હિતેચ્છુ છે, બધાનું સારું કરવાવાળા છે. ભગવાનને માટે કોઈ પણ પ્રાણીમાં રાગ દ્વેષ નથી. એ દુરાચારીમાં દુરાચારી મનુષ્ય પણ જો ભગવાનને શરણે જાય તો એ ભગવાનનો પ્રેમ અને કૃપા સમાન જ એને પ્રાપ્ત થશે. જેવી રીતે માનું હૃદય પોતાના બાળકો ઉપર સમાન રહે છે, તેઓના સદાચાર અને દુરાચારથી તેઓના પ્રત્યે માનો વ્યવહાર તો વિષમ હોય છે, પરંતુ હૃદય વિષમ નથી હોતું. કુપુત્રો જાયેત ક્વચિદપી કુમાતા ન ભવતી. પરંતુ પ્રભુ તો સદા રહેવાવાળી મા છે. પ્રભુનું હૃદય તો પ્રાણી માત્ર ઉપર સદૈવ દ્રવિત છે. પ્રાણી નિમિત્ત માત્ર પણ શરણે થઈ જાય તો પ્રભુ વિશેષ દ્રવિત થઈ જાય છે. અને ભગવાન કહે છે, જો ન રહોઈ ચરાચર દ્રોહી, આવે સભય શરણ તકી મોહી, તજી મદ મોહ કપટ છલ નાના, કરઉ સદ્ય તેહિ સાધુ સમાના. રામાયણની ચોપાઈ છે. એનો અર્થ એ છે કે જે ચરાચર પ્રાણીઓની સાથે દ્વેષ કરવાવાળો છે તે જો ક્યાંય પણ આશ્રય ન મળવાથી ભયભીત થઈને સર્વથા ભગવાનનો જ આશ્રય લઈને ભગવાનને શરણે થઈ જાય છે, તો તેનામાં થવાવાળા મદ, મોહ, કપટ, વિવિધ છળ વગેરે દોષોની તરફ ન જોતા કેવળ તેના ભાવ તરફ જોઈને ભગવાન તેને બહુ જલ્દી સાધુ બનાવી દે છે. આજના શ્લોકમાં ટૂંકમાં સમજીએ તો ભગવાનનું શરણ લેવું જોઈએ, અને જો આપણાથી એમનું શરણ લેવાતું નથી તો આપણે જાણવાનું કે માયા વડે આપણું જ્ઞાન હરાઈ ગયેલું છે.
શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. સર્વને ભાવથી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હરિઓમ તત્સત, જય ગુરુદેવ દત્ત, જય સ્વામિનારાયણ, જય માતાજી, નમઃ પાર્વતે પતે, હર હર મહાદેવ હર, સિદ્ધેશ્વર મહાદેવની જય. સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો. ધન્યવાદ.